બાપુ બિરાજો હે પાણી લાવજો બેટા બાપુ આજે તમે અમારા નેહડ્યો પધાર્યા ને તમને ઘણો આનંદ થયો

મારે નહેડે એક નહીં પણ હાટકેશ્વર મહાદેવ દયાથી હાથ હાથ નાખી ને અવતાર ધારણ કર્યો છે અને સાથે આ મેરેજો વેર પણ પધાર્યા છે એમાં સૌથી નાની ખોડિયાર ઈ પ્રગટ પ્રસાદ ધારે છે એટલે જ તમારી દીકરી દર્શન કરવા માટે હું આવ્યો છું મામડિયાજી ભલે ભલે પધાર્યા બાપો બેટા ખોડે અહીંયા આવો બાપો આ મારી ખોડી તો તમે જે જગદંબા છો એમને જેને લોકો માતાજી જેમ માને છે જેના દર્શન કરવા માટે લોકો આવે છે હા બાપો આ બધો ભોળાનાથ નો પ્રતાપ છે એમાં આ અમારી દીકરી ખોડે ને એ બધા માતાજી જેમ જ માને છે પણ મામડિયાજી હું એમ નહીં માનતો કે તમારી આ દીકરી સાક્ષાત માતાજી છે બાપુ એનું કઈ કારણ મામડિયાજી તમે તો સારણ છો કારણ તો અમારા હૃદયમાં સ્થાન ધરાવે છે ઘરે ખમા બાપુને ખમા જો મળ્યા હું આ પ્રજાનો રાજવી છું હું ખાતરી કર્યા વગર કોઈને નમી ન જાવ એટલા માટે તમારી દીકરીએ મને પ્રમાણ આપવું પડ્યું કે એનામાં કોઈ અજબ શક્તિ છે તો જ પણ એને નમીશું એટલે રાજે તમારે આચાર્ય ની દીકરીનું પ્રમાણ જોઈએ છે એમ ને આપવું પડે હો જગદંબા પ્રમાણ આપવું પડે આજે હું તમારા ચરણોમાં નમી જાઉં તો કાલે મારી પ્રજા પણ તમારા ચરણોમાં ઝૂકી જાય અને તમારામાં કઈ પ્રમાણ જ ન હોય તો મારો રાજ ધર્મ રાજે જગદંબા હું મારો રાજ ધર્મ નિભાવી રહ્યો છું એમાં કઈ ખોટું નથી ઠીક છે રાજન તો તમે બોલો આ ચારણ દીકરી ખોડિયાર તમને શું પ્રમાણ આપે જગદંબા જો સામે દેખાય ખાખરાનું ઝાડ તમારામાં કોઈ અજબ શક્તિ હોય તો તમારા પ્રતાપ થી એ ખાખરાનું ઝાડ ધુણાવી બતાવો તો હું માનું કે તમારામાં કોઈ દિવ્ય શક્તિ છે તમે જગદંબા પોતે છો અને તમે મામડિયા ચાર ઘરે અવતાર ધારણ કર્યો તો હું તમારા ચરણોમાં મસ્તક નમાવીશ મારા પરના ગણાતા રોશાળા ગામ તમારી દીકરી એ તરીકે અવતાર ધારણ કર્યો એટલે આ ગંગા ચડિયા ગોહિલ રાજ નું રાજ ધન્ય ધન્ય મામળિયાજી હવે જો તમે કહો ને આ હુ ના કિરણો જેના રાજ ઉપર તેજ પાથરતા હોય અને માથે તમારા ભેળિયા નો હોય તો પછી હું ભારે પડે તમે હા કહો તો તમને મારા રાજ માં લઈ જાઓ માં

હું તમારી સાથે આવું પણ તમારે મને એક વચન આપવું પડશે વચન માંગી લો આયમા આતાભાઈ કોઈ તમને વચન આપે છે રાજન હું તમારી સાથે આવું પણ રથમાં નહીં હાથીની અમારી પર બેસીને નહીં આપણે બંને પગપાળે ચાલીને જઈશું તમારા રાજમાં તો તો ઘણું જ સારું કહેવાય માતાજી જો તમે મારા રાજન એ છે કે આ નાના એવા લહેલ સુધી પહોંચી ત્યાં સુધી વાળી ના જોતા નહીં જો માતાજી હું ક્યાંય પાછો ક્યાંય પાછું જો હાલો માતાજી જો તમારી શ્રદ્ધા ટૂટી અને તમે રસ્તા માં પાછું હું એક વાર પણ પાછું નહીં પ્રધાનજી તમે જાઓ ભાવે અને શણગારજો ગલિયા ગલિયા નાની દીકરી ને મોતી ભરેલી આપી

અમે તમારું વચન પાળજો હો એવા ત્યાં કયા જન્મના મારા પુણ્ય હશે કે આજે આ દિવસનો નો હું લઈ રહ્યો છું અરે જે જગદંબાના દર્શન કરવા માટે લોકો ઘણા પગપાળા હાલીને જાય છે ઈ ભવાની પોતે હાલીને મારા રાજ દરબારમાં આવી રહ્યા છે ધન્ય ધન્ય મારા પૂર્વજનોના પૂંજ્ય ને ધન્ય ધન્ય મારા ગંગા જળ્યા કોહિલ કુણ ને ધન્ય ધન્ય હાતાભાઈ કોહિલ તરીકેના મારા અવતારને અને વર્ષો સુધી યુગો સુધી લોકોમાં ઇતિહાસ ગવાશે કે મામણિયા ચાલની દીકરી કાંઈ ખોડિયા ભાવેણાના રાજા માતાભાઈ કોહિલની હારે વચને બંધાય અને ભાવેણાના રાજમાં આવી એ હાલો માતાજી હાલો ખા રહ્યા હું તમારી પાછળ જ છું પાછું વરીની ના જોતા તમે તમારું વચન હો હા મામરિયાજી હવે વધુ નથી રોકાવું હો મારું મન ખોડલમાં માં માતાજી મને વધારે ના ચલસાવો એ હાલો માતાજી હાલો પગલી જ્યાં જ્યાં પડશે ત્યાં ત્યાં મારું રાજ્ય પવિત્ર પાવન ને પુરેશાળી બનશે એ હારો માતાજી હારો સાળા હું તો હંમેશા અમારા રાજના રખોપા કરે છે માં અને હવે તમારી છાયા મળી એટલે હવે આ ગંગાજન છે તો એના આકાર ને તેને મારા સ્વામૈયા ના દર્શન કરવા માટે ઘેરાવ્યા છે લાગે છે મારી ઉપર વિશ્વાસ હશે કે નહીં નાની ખાતરી કરવા મારા પણ ના અવાજ બંધ માતાજી આપણે ઘણા બંધ કાપી નાખ્યો વટી ગયા અને આ જુઓ રાજનો વર ઘર આવી ગયો હવે થોડું આગળ હાલશું ને તો હમણાં ભાગ ના દેખાવા માંડશે এর ঝাঞ আওয়াজ কম বন্ধ কেক রোকায় রি গিয়ে হয় পাড়ি গে ના ના હો માતાજી પાછા તો નો બોલી જાય માતાજી મારી પાછળ આવતા જશે એ હાલો માતાજી હાલો ઝાંઝરનો અવાજ ન આવ્યો તમને મોટો રૂપો વાલો લાગે છે અહીંથી ઉભા થાવ હમણાં ભાવે આવી જશે તમારા દેવો મારા નિલંબાત્મા બંધાવીશ હે હાલો માતાજી હાલો હલો મારા માં હવે મને રસ્તો નથી પૂછતો ઊભા ભાવના માતાજી મેં કેટલી લાડો પાડી તમને હું ક્યાં ક્યાં ગોતું માતાજી ઉભા ખાવ તુજે ના જાણી ચાચાણી મને યાદ આવ્યું હાલતી લડાયા તમને વચન આપ્યું હતું કે હું રસ્તા માં ક્યાંય પાછું છે પણ આમ જોવો આ તો રાજપ્રાન પાદર પણ અહીંયાથી ભાવના દૂર નથી હો થોડા આગળ હંસો ને એટલે હમણાં ભાવના આવી જશે નિલમ પાદમાં તમારા રૂડા દેવળ બંધાવીશ હાલો માતાજી હાલો ના રાજા હવે હું મારું ત્રીષણ અહીંયા સ્થાપિત કરીશ અને હવે અહીંયાથી હું એક ડગલું પણ આગળ નહીં વધું મને આ રાજપ્રાન ઉપાદર અને આ ધરો બોવ વળ લાગવા લાગવા લાગ્યા છે એટલે એટલે આ રાજપ્રાનનો વમકળો આ પાણીનો ધરો તમને બહુ વાલા લાગ્યા તમારા દેવળ બંધાવીશ અને તમને હું હોંશથી હવા કળશીની ની લાપસી ધરાવીશ માતાજી પણ અમારા રાજકુટુંબ નું અને અમારી પ્રજાનું આ ભાવડા હિમાડે બેઠા બેઠા બધા ધ્યાન રાખજો હોય તમે જ્યાંથી મળ્યા છો ત્યાંથી બસ તમારા મોઢે તમારી પ્રજાની ચિંતા છે ઓ ને માતાજી અમારું રાજકુટુંબ કદાચ તમને હવા કૌશી ને લાપસી કરી શકે પણ અમારી અઢારસો પાદર ની પ્રજા એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવા મુઠી ની લાપસી માને ને તો માતાજી એનો સ્વીકાર કરીને એના કામ કરજો એના દુઃખ ભાંગજો હો માતાજી એટલું આ ભાંગણા ના રાજા ભાઈ ગોહિલ તમારી પાસે માંગે છે તો મારું પણ તમને વચન છે